સુરત મહાનગરપાલિકા દ્વારા ગમે ત્યારે પોલીસ બંદોબસ્ત સાથે દબાણો હટાવવાની અપાયેલી ચીમકીને પગલે ચૌટા બજારમાંથી દબાણકર્તાઓ અદ્રશ્ય થઈ ગયા હોય તેવી સ્થિતિ સર્જાવા પામી છે. છેલ્લા બે દિવસથી મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસ દ્વારા રાઉન્ડ મારવામાં આવતા હોય, જેની અસર સોમવાર અને મંગળવારે જોવા મળી હતી અને જો દબાણ કરાશે તો તેને ઉઠાવવાની તૈયારી પણ મહાનગરપાલિકા દ્વારા કરાઈ હતી. જ્યારે વર્ષોથી વેપાર કરનારાઓમાં મહાનગરપાલિકા તંત્રની કામગીરી સામે ભારે રોષ જોવા મળી રહ્યો છે.
સુરત શહેરમાં હંમેશા ગીચતા માટે જાણીતા ચૌટા બજારમાં હાલ ઐતિહાસિક સ્થિતિ સર્જાય છે. ચૌટા બજારમાં હૈયે હૈયું ભંસાય તેવી સ્થિતિ હંમેશા હોય છે, પણ છેલ્લા કેટલાક સમયથી આ દબાણો બાબતે ઉઠેલી ફરિયાદો તેમજ સુરત જનરલ હોસ્પિટલમાં પણ દર્દી કે તબીબોને આવવા માટે પડતી મુશ્કેલીઓ, એમ્બ્યુલન્સને આવવામાં પડતી મુશ્કેલીઓને ધ્યાને લેતા મનપા તંત્ર દ્વારા ચૌટા બજારના દબાણો હટાવવા માટે કમર કસવામાં આવી હતી. મનપા તંત્ર દ્વારા આ દબાણો હટાવવા માટે પોલીસ બંદોબસ્ત માંગવામાં આવ્યો હતો. સાથે સાથે દબાણકર્તાઓ તેમજ ફેરિયાઓને ચીમકી પણ અપાઈ હતી કે જો દબાણો કરાયા હશે તો મનપા દ્વારા તેને ઉઠાવી લેવામાં આવશે અને આ ચીમકી કામ કરી ગઈ છે. અને છેલ્લા બે ત્રણ દિવસથી મનપા દ્વારા રાઉન્ડ મારવામાં આવ્યા બાદ સોમવારથી સઘન કામગીરી શરૂ કરાઈ છે. ત્યારે સ્થાનિક દુકાનદારો અને પાથરણાવાળાઓ મનપાની આ કામગીરી સામે ભારે રોષ વિરોધ કરી રહ્યા છે. અને લારી પાથરણાવાળાઓના કહેવા મુજબ હોસ્પિટલ ઘણી જૂની છે અને લોકોને પોતપોતાના ઘર પાસે જ નવી અદ્યતન હોસ્પિટલો મળી રહી છે, તેના કારણે આ હોસ્પિટલમાં કોઈ આવવા તૈયાર નથી અને હોસ્પિટલમાં જવા માટે અન્ય રસ્તો પણ છે, જે લાઇન દોરી કરી તે રસ્તો ખુલ્લો કરવામાં આવે તેવી માંગ કરી હતી. અને તંત્ર દ્વારા ગરીબો કે જેઓ વર્ષોથી અહીં પાથરણા મૂકી પોતાના પરિવારનું પેટિયું રડે છે તેઓના ન્યાય આપે તેવી માંગ કરી હતી.
અમે એકદમ ગરીબ માણસ છે, જૂના વર્ષોથી અમે ધંધો કરીએ છીએ અને આ લોકો એમને એવી રીતે હેરાન કરે છે. અમે અંદરથી લગાવીએ છીએ તો પણ અમને બેસવા દેતા નથી. અને એવી રાહત કરી આપો કે અમે સાઈડ પર બેસીને ધંધો કરી શકીએ. હું મા બાપ વગરના બચ્ચાને પાડીને ધંધો કરીને ખવડાવું છું. મારી પછાડી કોઈ છે નહીં આગળ પાછળ, અને એ ધંધા પર જ હું જીવીને છોકરો મોટો કરું છું.
ભાઈ, લારી હટાવવાથી ને આ બધું છાપ બાપ હટાવવાથી બધા ગરીબો માણસનું રોજી રોટી જાય છે ને એનામાં ધંધામાં ફરક પડી ગયો છે ઘણો.
તો ઘરાકીમાં તમે શું આશા રાખો છો?
ગરાગીમાં તો હવે બિલકુલ જ આશા નથી કે ભાઈ આ દબાણ આવું ને આવું રહેશે તો ગરાગીનો તો બિલકુલ જ આશા નથી.
લારીઓ હટાવીને હું ગરીબોના પેટ પર લાત મારી છે, બીજું તો શું કરવાનું? આ પધારાવાળાથી બજારમાં રોનક હોય છે. બજારની રોનક શું છે? પધારાવાળા. પધારો જ નહીં હોય તો બજારમાં રોનક જ નહીં હોય, બરાબર? ગરીબ રોજ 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 લાવવાના, રોજ ખાવાવાળા માણસો છે અમે લોકો. અમને કોણ પૂછવા આવવાનું? કોઈ પૂછવા આવવાનું નથી ભાઈ, બરાબર છે? આ બધા મ્યુનિસિપાલિટીવાળા આખો આખો દિવસ ઊભા રહે છે ને એમને હેરાન કરે છે, બરાબર છે? આ દબાણ કરે છે ખાલી ખાલી, જે હટાવવાનો તેને હટાવતા નથી.
હું એક જ વાત કહેવા માંગુ, આ એક જ જણાની જે અપીલને અરજી સાંભળીને આ હજારોના પેટ પર લાત મારે છે, એ ખરું છે. કેમ કે આ એક એકનું તમે સાંભળો છો, બીજા પાંચ હજાર છે એની પાછળ, એનું તો સાંભળો. કેમ કે કેટલા બે ઘર થઈ જશે, પછી ચોરીઓ થશે, ગુના થશે, એનું જિમ્મેદાર કોણ? લૂંટફાટ પણ થઈ શકે છે, ચોરીઓ પણ થઈ શકે છે. તમે એક જ જણાનું સાંભળો છો તો બીજા બધા પબ્લિકનું તો સાંભળો, કે એક તરફા નથી સાંભળવાનું, આમ બીજા બધાનું જાણવાનું છે આપણે. કેમ કે હજારોના પેટ પર લાત લાગી રહી છે હમણાં. એમ પણ વીસ દિવસ પચીસ દિવસથી તો લોકોએ ઘરના ખર્ચા પણ નથી કાઢ્યા, તો અમે શું ભીખ માંગીશું, રોડ પર આવી જઈશું? અમારું એટલું જ કહેવું છે કે બધાને થોડું થોડું પણ લગાવવા દે, એટલું રહેમ કરે, કેમ કે બધા જશે કાં?
હું ચૌટા બજારમાં વર્ષોથી ધંધો કરું છું અને અમારી સાથે બધા ગરીબ પ્રજાઓ લારી પર અને પાથરણા પર ધંધો કરી રહ્યા છે. આ લોકો વર્ષો જૂના બજારને તોડવા માંગી રહ્યા છે એક હોસ્પિટલ ખાતર. હોસ્પિટલ એવી છે કે જે વર્ષો જૂની છે અને બજાર પણ વર્ષો જૂનું છે અને હોસ્પિટલો નવી હોવાના ઘણી બધી નવી હોસ્પિટલો થઈ જવાને કારણે પબ્લિક ત્યાં ડાયવર્ટ થઈ રહી છે, જેના કારણે અહીંયા હોસ્પિટલમાં ડૉક્ટર આવવા માંગતા નથી અને જેના ત્યાં જવાના બીજા ઘણા બધા રસ્તા છે, ખાલી એક રસ્તો નથી. જે રસ્તા પર દબાણ છે તે રસ્તા સાફ કરી શકે છે, બાકી બધા ગરીબ પ્રજાને ધંધો કરવાની રાહત આપે અને લાઈન દોરીનો અમલ કરાવે કે જેની પ્રજાજનોને પણ રાહત મળે અને ધંધાદારીને પણ રાહત મળે.
તે બી ચાલુ રહે. અમે એમ નથી માંગતા કે જનરલ હોસ્પિટલ બંધ થઈ જાય, બટ હોસ્પિટલ બી ચાલુ રહે. એની તરફ આવવા માટે ચારે બાજુના રસ્તા ખુલ્લા કરી આપવામાં આવ્યા છે, તો એ બાજુ જે લોકો લારી ગલ્લા રાખે છે ત્યાં પણ પટો પાડી પાડવામાં આવે અને એ લોકોની બી જીવન જરૂરિયાત વસ્તુ ચાલુ રહે અને અમારું બધું ચારે બાજુથી અમારી જરૂરત બી ચાલુ રહે અને અમને બી લાઈન દોરી અમને બી લાઈન દોરી પાડી આપવામાં આવે અને એની અંદર જ અમે બેસીશું, એની અમે ખાતરી આપીએ છીએ.
જે દબાણ છે એ દૂર કરો.
એની બહાર અમે નહીં આવીશું, એની અમે પૂરેપૂરી સંપૂર્ણ તમને ખાતરી આપીએ છીએ. અને એમાં મહાનગરપાલિકાને બી અમે સંપૂર્ણ ખાતરી આપીએ છીએ કે અમે લોકો અંદર જ બેસીશું, અમે લોકો બહાર આવીશું નહીં.